પ્રજાપતિ છે, તો અમારે ગટરનું પાણી આવે છે પીવામાં. તમે એક ગ્લાસ પીવી તો જો, તમને ખબર પડે. અધિકારીઓને આવી રીતે અમે આવીએ એટલે બધા ઓલું કરો છો કે એક વખત જોવા આવો, રસ્તામાં કેવી પોઝિશન, કપડાં ધોવે એવું ક્યાંય નથી, ક્યાંય આરા નથી. એના કરતા હતું ઈ ખોદીને મેક્યું તો હજી કોઈ ઉકેલ નથી કરતું કામનું. એવું જો તલાવની પારે નગરપાલિકામાં જીઆયા, કલેક્ટર પાસે જીઆયા, કલેક્ટર પાસે બધે જીઆયા છીએ અમે, કમિશનર સાહેબ પાસે જીઆયા, તો હજી કોઈ એનો ઉકેલ અમને નથી આપતું.
રજૂ કર્યું તારું સાહેબ. નામ નીતાબેન પટેલ છે. હું અહીંયા ગટરની સમસ્યા આવી, અહીંયા રસ્તાને ઈ બંધ કરવા આવી તો પોલીસ તરત આવી, તો ગટરનો હોય નિર્ણય તો કેમ ના આવી? અમે ત્રણ દાન રજૂઆત કરી અમે નગરપાલિકામાં, તો કેમ નથી આવતી? તો આ રસ્તા બંધ કર્યા હતા, કેટલી પોલીસ આવી ભેગી થઈ જાય અને અમને રસ્તા ના રોકવા દેતા, તો અમારો નિર્ણય તો લાવવો પડે ને, તો કેમ ના આવતા અહીંયા?
અમથા કોઈ દી આવે
હે, અમારા ગટરનો નિર્ણય, આમાં છોકરા માંદા પડે છે, જીવાતું નીકળે છે અંદરથી, ગટરો સાફ કરવા કોઈ આવતું નથી. હા, એ પાણી અને જે પાણી પીવી અમારે ગટરનું પાણી આવે છે, તો કંઈક તો અમારે નિર્ણય લાવવો પડે કે નહીં? અને અધૂરું
સમસ્યા નથી, કપડાં ધોવે.
મિત્રો, આવા જ વિડીયો અને શોર્ટ્સ જોવા માટે આજે જ અમારી ન્યૂઝ રૂમ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.